Narmada dam Statue of યુનિટીનો પણ સુંદર નજારો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા, તો મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે, જેનું લોકાર્પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કર્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રોજેક્ટ સાથે કેક્ટસ ગાર્ડન પ્રવાસીઓ માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. હાલ ગોરા પાસે નર્મદા કિનારે જ્યાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી છે, ત્યારે એકરમાં ફેલાયેલું આ કેક્ટસ ગાર્ડનમાં અહીં વિશ્વના સત્તર દેશોના સાતસો પચાસ જાતના રંગબેરંગી અનોખા કેક્ટસ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સામાન્ય રીતે કાંટાવાળા વૃક્ષારોપણ ખૂબ જ મહત્વના હોય છે, જે મોટે ભાગે ડેકોરેશન પર્પઝ અને દવાઓ બનાવવામાં ઉપયોગી હોય છે, પણ એકી સાથે એક જગ્યાએ વિશ્વના અનેક પ્રકારના કેક્ટસ જોવાનું સદભાગ્ય અહીં પ્રવાસીઓને સાંપડે છે. ક્યારેક ન જોયા હોય એવા કલરફુલ અને તેના વિશેની જાણકારી પ્રવાસીઓને આકર્ષી રહી છે. સરદાર સરોવર ડેમ નજીક નર્મદા નદીના ડાબા કાંઠે પચીસ એકરમાં આ ગાર્ડન પથરાયેલો છે કે જેમાં કેક્ટસ ગાર્ડનના આઠસો ને આડત્રીસ ચોરસ મીટરનો અદ્વિતીય અષ્ટકોણીય ડોમ બનાવેલો છે કે જે આ કેક્ટસ માટે જરૂરી તાપમાન સામાન્ય કરતાં થોડું વધારે હોય છે. આ ડોમમાં સુશોભિત કરેલ વિવિધ પ્રકારના રંગબેરંગી કેક્ટસ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અહીં વિશ્વના જુદા જુદા સત્તર દેશોના કુલ છ લાખ કેક્ટસના છોડ આઠસો ને આડત્રીસ ચોરસ મીટર ખાસ ડોમમાં જોવા મળે છે. અહીં ગોરા વન વિભાગના વન અધિકારી મદનકુમાર રાવલજી આ પ્રોજેક્ટને ખૂબ સરસ રીતે પ્રવાસીઓ માટે આકર્ષિત કરે છે. અહીં જુદા જુદા પ્રકારના કેક્ટસના છોડ વિશે જાણકારી આપવામાં આવે છે અને કેક્ટસમાંથી બનતી દવાઓ અને હર્બલ પ્રોડક્ટની માહિતી પણ અપાય છે. અહીંની વિશેષતા એ છે કે અહીંથી નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો પણ સુંદર નજારો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. અહીં ખાસ વ્યૂ પોઈન્ટ બનાવાયા છે કે જેની મજા પણ પ્રવાસીઓ માણી રહ્યા છે.
ઓકે, તો અહીંયા તમે કેક્ટસ ગાર્ડનમાં આવ્યા છો, બરાબર? જે કેક્ટસ ગાર્ડન છે એ નર્મદા કિનારે આવેલું છે. ત્યાં સરસ મજાનું કેક્ટસ ગાર્ડન બનાવવામાં આવ્યું છે. ઘણી બધી અત્યારે ચોમાસાની ઋતુ છે તો ઘણા બધી પબ્લિકો આવી રહી છે. તો અહીંયા જે ડોમ બનેલો છે આખો થર્મોપ્લાસ્ટિકથી બનેલો છે, એટલે કે બહારનું જે ટેમ્પરેચર છે એના કરતાં તમને વધારે અહીંયા પાંચ ડિગ્રી વધારે તમને લાગશે ગરમી. તો અહીંયા આપણી પાસે સાતસો પચાસ જેટલી વેરાયટી છે, સત્તર કન્ટ્રીમાંથી લાવવામાં આવ્યા છે. એમાં ત્રણ સેક્શન ડિવાઈડ કરવામાં આવ્યા છે. ફર્સ્ટ નંબરનું જે સેક્શન છે એ સક્યુલન્ટ પ્લાન્ટ છે, સેકન્ડ નંબરનું જે છે એ કેક્ટસ અને થર્ડ નંબરનું જે છે એ ગ્રાફ્ટિંગ કરેલું છે. તો અહીંયા જેટલા પણ તમે પ્લાન્ટ્સ જો છો એ બધા મેડિસિનમાં યુઝ થાય છે અને ડેકોરેશન પર્પઝ પર યુઝ થાય છે. મારું નામ છે પટેલ નિતિક્ષા.
हाय, मैं थाने से आई हूँ, मुंबई, एंड मैंने यहाँ पे काफ़ी सारा प्लेसेस देखा है। Went to Statue of Unity और फिर यहाँ पे कैक्टस गार्डन आई हूँ। I am amazed to see so many cactus varieties are here and I got information to that यहाँ सत्रह कंट्रीज से कैक्टस आई है। So it's really wonderful. I have never seen these colorful cactus and it's something new which I am exploring. I came with my family and I am just enjoying the view here.
What's your name?
My name is Bhagyashree Dakulgi.
અત્યારે ચોમાસાની ઋતુ પૂર બહારમાં ખીલી ઉઠી છે. ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી રહ્યા છે. અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા કેક્ટસ ગાર્ડન આવેલું છે અને કેક્ટસ ગાર્ડનની અંદર લગભગ સત્તર દેશોના લગભગ સાડી સાતસો પ્રકારના જુદા જુદા કેક્ટસના ફૂલઝાડ રંગબેરંગી ફૂલોવાળા આવ્યા છે. પ્રવાસીઓ માટે એક આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીંયા કેક્ટસ જુદા જુદા જે પ્રકારના છે એની વિશેષ માહિતી પણ આપવામાં આવી છે. ખાસ કરીને મેડિસિનમાં એનો ઉપયોગ થતો હોય છે. સત્તર જેટલા દેશોમાંથી આવેલા કેક્ટસને જોવા અત્યારે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. દીપક જગતાપ, ટીવી થર્ટીન GUJARATI, હકથી GUJARATI, નર્મદા.
દીપક જગતાપ સાથે C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.